આપણે લેવી છે અહીંયા નજીક નજીક.
કડિયા આવી ગયા છે ને દોરી બોરી બાંધે છે. વાઈટ કરો જો આ રહ્યું. તો ઘણા કાકા જો આ ખૂણો વિશ્વાસ આજ પાછો. શું છે દીવા? ઢોસો છે એમ ને? ઢોસો બનાવ્યો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ક્રમ આવી ગયા છે, પ્લિંગ બનાવતા આવી છે. આજે કડિયા આવી ગયા છે, બતાવું હમણાં. કાન કડિયા, કાન કડિયા નહીં, કડિયા. હેલો ભાઈ, ભેહું બાંધી નીણ બીણ ખાય ને એ મજાની ઊભ્યું છે ટાઢા સાંયે. ઓય ઓય, આવું કર્યું.
આપણે લેવી છે અહીંયા નજીક નજીક.
કડિયા આવી ગયા છે ને દોરી બોરી બાંધે છે ને આપણે માલ બનાવી વાળ્યો છે. એ સણતર કામ ઉપાડ લઈએ પછી.
તો આવો સણ લાવજો. હા, તો માવો ખોલતા એક તારે વાંધો મેં ગાડીમાં ખોલવાનું છે. મારે બાકી છે, મેં પાણી પીવું. હા, પોપટ સુધરવાનું કાંઈ હોય છે. ખાઈ નાખો.
ઓર દીવો તો પાણી હારે છે, ડોલું ખૂટવા નથી દેતો.
વિડીયો ઉતારજો આ ભાઈનો, ડબલા પાણી ભરીને આવે છે. રીજે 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 ને આવું ના અલે કે ના ગોઠવી દો લાગજો દોરી. તું બોલસ ને એ બરોબર સમજાતું નથી, બોલ.
તો ફેમિલી, બપોર સડી ગયા છે ને ખાવા બેસી ગયા છે. 1 વાગી ગયો. બધા જમવા બેસી ગયા છે. આજ છે, આજ ભીંડાનું આખી શીંગુનું છે શાક, બાજરાના રોટલા છે, ડુંગળી છે, છાશ છે. તો હાલો ફેમિલી, ભૂખ બહુ લાગી છે. તો ફેમિલી, 3 વાગી ગયા અને હું જાઉં છું મોટર ચાલુ કરવા, કેમ કે પાણી ખૂટી ગયું છે, અડધી કુંડી ભરી છે. તો ઢોરને એવું પાવાનું હોય, સણતરમાં જોઈશે આપણે. તો જો હું જાઉં છું મોટર ચાલુ કરવા. ને ભાઈ, વાદળા એવા છે, સવારમાં તો વધારે હતા, અત્યારે અડુસા છે, આવું બધું છે ને પવન બહુ છે આજ. તો આપણે જો અહીંયા મોટર ચાલુ કરવા જવાનું જોઈએ. બતાવીશ તમને કૂવામાં કેટલું પાણી છે. તો ફેમિલી, આ રહ્યો કૂવો, થોડુંક વાઇટ કરો. જો આ રહ્યો, ઊંડો ઘણો છે, પાણી તળિયે છે. મોટર ચાલુ કરી દીધી છે, કુંડી ભરાય એટલે હમણાં બંધ કરી દેવી. બાકી તો જો આ બધી ડુંગળી ઊભી છે, લહણ, આ ડુંગળી આપણી જ છે. લસણ ઉપાડી લીધું છે એમાંથી, ડુંગળી ખાલી રહી છે. ને ટાઈમ મળશે એટલે પડી લઈશું. ત્યારે તો જો કામે ચડવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે મસ્ત મજાનો આરામ કર્યો. તો હવે આપણે હવે કામે જઈ મોટર બંધ કરીને. ફેમિલી, મોટર બંધ કરી દીધી છે ને અમારે જો આ વાડીએ પાણી પાણી હોય નહીં અત્યારે, ઉનાળાનું તો વેરાન પડ્યું હોય હમણાં. હવે તમને ક્યાંય લીલું નહીં જોવા મળે છે ને. અમારે અહીંયા એટલું છે, આ ચાર પાંચ કૂવાનું ભેગું કરીને ઢોર પૂરતું એટલું રડે. બાકી તો અહીંયા પાણી પાણી છે નહીં. આપણે ઓલી વાડીએ જ્યાં હું રહું ત્યાં પાણી છે, ત્યાં તો ખૂટે એમ નથી, કારણ કે ઉપર તળાવ છે ને પડખે છે જંગલ, પાણી આપણે જળવાય રહે હમણાં, ખૂટે ખૂટે નહીં. ને અહીંયા તો બસ જો આવું સોડોપટ મેદાન જ છે, અત્યારે ક્યાંય લીલું જોવા મળતું નથી.
આ એમાં એટલું તો માંડ પીવે છે. બે ત્રણ બે ત્રણ ક્યારા પીવે, કેટલે કૂવાનું ભેગું કરવી ત્યારે. એવું બધું છે. તો બધા કામે સડી ગયા છે ને હવે આપણે સડી દઈએ. હાલો. તો ઘણા કાકા તો આ ખૂણો વિશ્વાસ આજ પાછો બગાડીને બેઠા.
થોડી કાપી છે ને.
ફેમિલી, હાથ પડી ગઈ છે અને જો આજ આટલું કામ થયું. આ હરી પ્લિંગા બંધાઈ ગઈ, પૂરી થઈ ગઈ. ને હવે આ એક કટકો આટલો કર્યો ને આ બધું આખી બાકી છે. ને હવે ઘરે જઈ ગાઉ દોવાની રસકા વાઢવાના, તો મોડું થાય છે. આટલું કાલ કરશું. ચાલો જઈ. ફેમિલી, વાડી પહોંચી ગયા ને તો અત્યારે જમવા બેસી ગયા છે. જમવાની તૈયારી થઈ ગઈ છે. આજે તો જમવામાં છે, શું છે દીવા? ઢોસો છે એમ ને? ઢોસો બનાવ્યો છે.
આ ઢોસો, આ ઢોસો.
હા, એ ઢોસો. આમાં દાળ છે, સુંદો છે ઢોસાનો ને ઓલા પાપડ છે. તો ભૂખ લાગી છે કડક કડકતી. જમી લઈએ.